નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 30/12/2024 અને વાર સોમવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ 30/12/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1270થી 1630, ગુવાર જે છે 910થી 991, રજકા બાજરી જે છે 551થી 600, બાજરી જે છે 540થી 577. પછી છે મગફળી જે છે 1040થી 1231, ઈસબગુલ જે છે 2241થી 2710, તલ સફેદ જે છે 1900થી 2500, એરંડા જે છે 1236થી 1280. અને હવે છેલ્લે છે રાયડો જે છે 1120થી 1200. પછી જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3440 અને ઊંચો ભાવ રહ્યો હતો 4771. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. આવા જ બજાર ભાવની રોજ માહિતી જાણવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક દ્વારા અમારા WhatsApp ગ્રુપથી જોડાઓ.